નર્મદા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબે પોતાના પરિજનો સાથે ઉત્તર વાહિનીમાં નર્મદા પરિક્રમા કરતા મળી નાગેશ્વર મંદિર આવી પહોંચ્યા હતા. આપણે સૌ જાણીએ છીએ કે ઉત્તર વાહિનીમાં નર્મદા પરિક્રમાનો શુભારંભ થયો છે, ત્યારે પ્રથમ દિવસથી જ ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ નર્મદા પરિક્રમા કરવા માટે આવી પહોંચ્યા છે. નર્મદા પરિક્રમાનો ઉલ્લેખ વેદો અને પુરાણોમાં પણ કરવામાં આવ્યો છે, એટલે જ ઉત્તર વાહિનીમાં નર્મદા પરિક્રમાનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. કહેવાય છે કે ચૈત્ર મહિનામાં કરવામાં આવતી 18 કિલોમીટરની આ પરિક્રમા કરવાથી મોટી પરિક્રમાનો ફળ પ્રાપ્ત થાય છે. ત્યારે હાલમાં આ પરિક્રમા કરવા માટે દેશના ખૂણે ખૂણેથી ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. ત્યારે આજરોજ નર્મદા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબે તેમના માતા પિતાજી તથા પરિજનો સાથે માં નર્મદા પરિક્રમા કરવા માટે આવી પહોંચ્યા હતા. નર્મદાના રામપુરાથી નર્મદા પરિક્રમા શરૂ કરી સહેરાવ ઘાટ થઈ તિલકવાડા મણિનાગેશ્વર મંદિર ખાતે તેમના પરિજનો સાથે આવી પહોંચ્યા હતા. ત્યારે નર્મદા એલસીબી સ્ટાફ તથા કેવડિયા વિભાગના ડીવાયએસપી અને તિલકવાડા પોલીસ સ્ટાફ તેમના સાથે જોવા મળ્યા હતા.